આરોપી આજે જાસૂસ પકડાયો છે. સહદેવસિંહ ગોહિલના અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. કચ્છના દયાપરથી સહદેવસિંહ ગોહિલ નામના જાસૂસની જે ધરપકડ કરવામાં આવી. આરોપી સહદેવસિંહ પાકિસ્તાની મહિલા એજન્ટના સંપર્કમાં હતો. અદિતિ ભારદ્વાજ નામની પાકિસ્તાની એજન્ટને તે માહિતી મોકલતો હતો. થોડા ઘણા રૂપિયા માટે આ લોકો વેચાઈ જતા હોય છે અને ભારત સાથે આ રીતે ગદ્દારી કરતા હોય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નિધિરેશ પાસેથી. નિધિરેશ, જે રીતે આ જાસૂસ પકડાયો છે, આજે એજન્ટ પકડાયો છે, ભારતનો આ ગદ્દાર પકડાયો છે, શું વધુ માહિતી?
જી, પાકિસ્તાનને માહિતી આપતા એક શખ્સને એટીએસે ઝડપી પાડ્યો છે. આજે એને નલિયાની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં લગભગ ચૌદ દિવસની રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે અગિયાર દિવસની રિમાન્ડ મંજૂર કર્યા છે. છેલ્લા ઘણા સમયથી જે આ વ્યક્તિ છે એ વ્યક્તિ સહદેવ કરીને જે વ્યક્તિ છે એ પોતાની જે માહિતી છે અહીંથી માહિતી પાકિસ્તાનને આપતો હતો. એ એ તરફની જે વિગતો હતી એ બાદ એટીએસ એને ઝડપી પાડ્યો હતો અને આજે એને નલિયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. રિમાન્ડની માંગણી કરી હતી અને અગિયાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. જી મિત્ર.
જી જી આભાર નિધિરેશ માહિતી આપવા. તો સમાચારોમાં અત્યારે.